આજે આ ટ્રેડ ડીલ જે થઈ છે અમેરિકા સાથે એને રદ કરવા માટે અમને એક આવેદન આપવામાં આવ્યું છે અત્યારે આ ટ્રેડથી ભારતના ખેડૂતો માલધારીઓને પારાવાર નુકસાન થાય છે સાથે સાથે આપણે જે ડોલર અત્યારે ઊંચાઈ ઉપર જે જીવ્યો છે એનાથી આપણા રૂપિયાનું અવમૂલ્ય પણ વધારે થાય હું આપણે એક વાત કરું કે એક કરન્ટ ડેફિસિટ હોય છે કે ઇન્ડિયા કેટલો માલ એક્સપોર્ટ કરે છે અને કેટલો ઇમ્પોર્ટ કરે છે એ બહુ વચ્ચેનો જે ડિફરન્સ બેલેન્સ હોય જોઈએ એના બદલે આ વન સાઇડ થઈ જશે છે કે ઇન્ડિયામાં બધું ઇમ્પોર્ટ જ થશે જયારે ઇમ્પોર્ટ થશે ત્યારે આપણે અહીંયા આપણો રૂપિયા નબળો હોવાથી આ ડોલરના હિસાબે આપણે બહુ મોટી નુકસાની કરવી પડે બીજું કે તે લોકો અહીંથી આપણું કોઈ પણ ચોખા સોયાબીન જુવાર કે કોઈ પણ વસ્તુ જયારે આપણે એક્સપોર્ટ કરશું તો આપણી ઉપર હજાર ટકા એ ડ્યુટી લેવાના એ ડ્યુટી એ તો હજી વાંધો નથી કે આને એક ડ્યુટી એને નહીં થઈ તો આપણે એ ડ્યુટી રાખવી જોઈએ એવો આપણે એક માલ છે સાથે સાથે આપણો માલ ત્યાં જશે અમેરિકામાં જશે ત્યારે એ માલ સર્ટિફાઈ થશે એની લેબોરેટરીમાં જશે કે ઇન્ડિયામાં તમે ખાતર નથી વાપર્યું કે દવા નથી વાપરી આવું કોઈ ન કર્યું હોય તો જ ઈ માલ આપણે એક્સેપ્ટ થશે એટલે આપણા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આવી ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડશે ઘણા માલ એક્સપોર્ટ કર્યા પછી કદાચ અમેરિકામાંથી રદ થાય પડે અથવા રિટર્ન થાય અને પારાવાર નુકસાની એ પણ છે સાથે સાથે કરન્ટ ડેફિસિટ બે રૂપિયા ડોલર અત્યારે હાઈટમાં હાઈ ન જાય છે આપણે બધું ડોલરના હિસાબે મોંઘામાં લેવાનું થશે એટલે ખાસ કરીને અમારી આમ આદમી પાર્ટીની સખત માંગ છે કે આ ટ્રેડ ડીલ હોવી ન જોઈએ અને રદ ખાવી જોઈ અને જે થાય તો આવો પણ ડ્યુટી એની ઉપર હોવી જોઈએ હું આપને બીજી વાત કરું સ્વામિનાથન કમિટી જે એક ભાવ નક્કી કરેલો એમએસપી એક એક સૂત્ર આપ્યું છે એ સૂત્ર મુજબ આજે કપાસના ભાવ વીસ બે હજાર ને એકસાઠ રૂપિયા હોવા જોઈએ તો આજે શેરીને બજારમાં પંદરસો રૂપિયા જ મળે છે એનું શું કારણ કે અમેરિકાથી ધીરો ડ્યુટીથી એટલે અમેરિકા કપાસ અહીં બંધ કરે છે આપણા ખેડૂતનો કપાસ વેચાતો નથી જરૂરિયાત મુજબ આપણા આ લોકોનો કપાસ વેવાય તો આપણા જયારે ખેડૂતોને કોઈ પણ જાતનું આમાં ક્યાંય વતર મળતી નથી બીજી એક મહત્વની વાત અમેરિકામાં ખેડૂતોને સરકાર તરફથી એકરે સબસીડી સાધનો અને પાકના ગુણવત્તા અને એના માટે તમામ સાધનો અને સહાય મળે છે ત્યારે અહીંયા આપણે બે હજાર જેવો એક ટુકડો નાખી અને ખેડૂતોને પાંગડા બનાવવામાં આવે છે આપણા ખેડૂતોને પોતાના માલનું પ્રોટેક્શન કઈ છે નહીં પોતાને વેચવા માટે બજાર નથી એમએસપી માં એવી કોઈ અત્યારે જે કમિટી ના ભલામણ મુજબ કાર્યવાહી થતી નથી તો આ બધા મુદ્દાને ધ્યાનમાં લઈ આપણો ખેડૂત પાયમાલ થઈ જાય છે આપણો માલધારી ડેરી ઉદ્યોગ થી થઈ જાય છે એના માટે ખેડૂતના હિતમાં અને માલધારીના હિતમાં આ ભારતમાં આ ટ્રેડ ડીલ શક્ય નથી આ રદ થવી જોઈ થવી જ જોઈ અને આ નહીં થાય તો આમ આદમી પાર્ટી પૂરા ભારતમાં ખેડૂતોને જાગૃત કરશે અને આંદોલનાત્મક કાર્યવાહી કરી અને આપનો વિરોધ દર્શ